બે હજાર ચોવીસનો એપ્રિલ મહિનો છે એ છેલ્લા એંસી વર્ષની સરખામણીએ સૌથી વધારે ગરમ જોવા મળ્યો છે. છેલ્લા અઠવાડિયાની અંદર બે પોઈન્ટ ચાર ડિગ્રી તાપમાન છે એ ઊંચું રહ્યું છે. ઓગણત્રીસ એપ્રિલના રોજ તાપમાન છે એકલ દોકલ સેન્ટરની અંદર પિસ્તાલીસ ડિગ્રીને પણ વટાવી ચૂક્યું. સૌરાષ્ટ્રનું રાજકોટ, અમરેલી, કચ્છના એકલ દોકલ સેન્ટર છે એ સાથે મધ્ય ગુજરાતનું અમદાવાદ, નડિયાદ, એ સાથે કપડવંજ, હિંમતનગર, ઈડર, ખેડબ્રહ્મા આ જે વિસ્તારો છે આ તમામ વિસ્તારોની અંદર તાપમાન છે એ ચુમ્માલીસ ડિગ્રીને પણ પાર કરે તેવી શક્યતાઓ હાલ અમને દેખાઈ રહી છે.
ઉનાળાની કાળઝાળ ગરમી પડી રહી છે અને આ કાળઝાળ ગરમી એ આપણા શરીરને દજાડે છે, એની સાથે પોતાના બોડીને છે એ પણ ડિહાઇડ્રેટ કરે છે. અને જો આ મહિનાની વાત કરવામાં આવે તો એપ્રિલ મહિનામાં છેલ્લા એંસી વર્ષમાં સૌથી વધારે ગરમીનો રેકોર્ડ છે એ એપ્રિલ મહિનાનો તોડી નાખ્યો છે. અને આ બાબતે હવામાન આગાહીકાર Paresh Goswamiએ શું આગાહી કરી છે એના વિશે વાત કરીએ.
ચાલુ વર્ષે એટલે કે બે હજાર ચોવીસના વર્ષ દરમિયાન જે ઉનાળો છે એ સામાન્ય કરતાં બે ડિગ્રી આપણે વધારે ગરમ જોવા મળી રહ્યો છે અને આ વર્ષે અલનીનોની અસર છે જેને કારણે તાપમાન છે એ ઊંચું જોવા મળી રહ્યું છે. જેમાં ખાસ કરીને આપણે હાલ જો એપ્રિલ મહિનાની વાત કરવા જઈએ તો ચાલુ વર્ષે એટલે કે બે હજાર ચોવીસનો એપ્રિલ મહિનો છે એ છેલ્લા એંસી વર્ષની સરખામણીએ સૌથી વધારે ગરમ જોવા મળ્યો છે અને બે હજાર ચોવીસના એપ્રિલ મહિના એ છે એ છેલ્લા એંસી વર્ષનો રેકોર્ડ છે એ તાપમાનની દ્રષ્ટિએ તોડ્યો છે. જેમાં ખાસ કરીને એપ્રિલ મહિનો આમ તો સંપૂર્ણ આપણે ગરમ જોવા મળ્યો. જેમાં છેલ્લા અઠવાડિયાની વાત કરવા જઈએ તો છેલ્લા અઠવાડિયાની અંદર બે પોઈન્ટ ચાર ડિગ્રી તાપમાન છે એ ઊંચું રહ્યું છે. જેમાં ખાસ કરીને ગઈકાલે ઓગણત્રીસ એપ્રિલના રોજ કચ્છના અમુક વિસ્તારો, સૌરાષ્ટ્રના અમુક એકલ દોકલ સેન્ટરો, એ સાથે મધ્ય ગુજરાતના અમદાવાદ, કપડવંજ, ગાંધીનગર અને ઈડર સહિતના વિસ્તારોની અંદર તાપમાન છે એ સામાન્ય કરતાં ચાર ડિગ્રી ઊંચું જોવા મળ્યું છે. અને ગઈકાલે ઓગણત્રીસ એપ્રિલના રોજ તાપમાન છે એકલ દોકલ સેન્ટરની અંદર પિસ્તાલીસ ડિગ્રીને પણ વટાવી ચૂક્યું હતું. અને આજે ત્રીસ એપ્રિલના રોજ પણ તાપમાન છે એ સરેરાશ તાપમાનની સરખામણીએ બે પોઈન્ટ ત્રણ ડિગ્રી ઊંચું જોવા મળી રહ્યું છે. હજી આવનારા દિવસમાં પણ આ તાપમાન અને હીટવેવમાંથી આપણે કોઈ રાહત મળે તેવી શક્યતાઓ દેખાતી નથી. જેમાં ખાસ કરીને આવનારા ત્રણ દિવસ, જેમાં બે, ત્રણ અને ચાર મે, મે મહિનાની બે, ત્રણ અને ચાર મે આ ત્રણ દિવસ એમાં એવા હશે કે જેની અંદર સૌથી ઊંચું તાપમાન જોવા મળશે. જેની અંદર ખાસ કરીને તાપમાન છે એ સરેરાશ એકતાલીસ ડિગ્રીથી લઈ અને ચુમ્માલીસ ડિગ્રીની રેન્જમાં જોવા મળે તેવી શક્યતાઓ છે. અને જેમાં ગુજરાતના અમુક સેન્ટરો એવા હશે કે જ્યાં તાપમાન છે એ ચુમ્માલીસ ડિગ્રીને પણ પાર થાય, જેની અંદર ખાસ કરીને સૌરાષ્ટ્રનું રાજકોટ, અમરેલી, કચ્છના એકલ દોકલ સેન્ટર છે એ સાથે મધ્ય ગુજરાતનું અમદાવાદ, નડિયાદ, એ સાથે કપડવંજ, હિંમતનગર, ઈડર, ખેડબ્રહ્મા, આ જે વિસ્તારો છે આ તમામ વિસ્તારોની અંદર તાપમાન છે એ ચુમ્માલીસ ડિગ્રીને પણ પાર કરે તેવી શક્યતાઓ હાલ અમને દેખાઈ રહી છે. એટલે એકંદરે જોવા જઈએ તો જેવી રીતે એપ્રિલ મહિનો છે એ છેલ્લા એંસી વર્ષનો રેકોર્ડ તોડીને સૌથી વધારે ગરમ જોવા મળી રહ્યો છે, એવી જ રીતે હવે આવનારો મે મહિનો છે બે હજાર ચોવીસનો એ પણ સૌથી વધારે ગરમ જોવા મળશે ને એ મે મહિના દરમિયાન પણ તાપમાન છે એ અનેક રેકોર્ડો તોડે તેવી શક્યતાઓ છે. અને ખાસ કરીને આવનારા સમયમાં એટલે કે સાત મે બે હજાર ચોવીસના રોજ રાજ્યની અંદર મતદાનનો દિવસ છે અને મતદાનના દિવસે પણ ગુજરાતની અંદર ભીષણ ગરમીનો માહોલ જોવા મળે તેવી પણ શક્યતાઓ હાલ અમને દેખાઈ રહી છે.